विद्यार्थी आत्महत्या बाद बादल राजकोट नी बी बीए डांगर होमिओपेथिक कॉलेज विरुद्ध नेशनल होमिओपेथिक काउंसिले मुटी कार्रवाई न आदेश अनेक प्रकार की गोबाचारी ध्यान में आवता वर्ष 2025 पच्चीस आ कोलेज मान्यता रद्द करवानी सूचना पाई 4 સપ્ટેમ્બરે ચેકિંગ કરી તૈયાર થયેલા રિપોર્ટના પ્રાથમિક તારણ પ્રમાણે યોગ્ય લાયકાત વગરના પ્રધ્યાપકો રાખાયા હોવાનું કાઉન્સિલના ધ્યાનમાં આવ્યું છે એટલું જ નહીં હોસ્પિટલમાં દર્દીઓ હોતા નથી છતાંય વિદ્યાર્થીઓને ગેરકાયદે એડમિશન આપવામાં આવ્યા બસ 45 દર્દીઓ હોસ્પિટલની ઓપીડી માં હોવાનું ઓન પેપર નોંધણીની સામે 3 સપ્ટેમ્બરે તપાસ થઈ તો એક પણ દર્દી સારવાર માટે ભરતી ન હતો અત્યાર સુધી બધુ રૂપિયાના જોરે કાગળ પર મેનેજ કરાવતો હોવાની પણ ચર્ચા થઈ રહી છે અગાઉ એટલે કે ગયા વર્ષે પણ કાઉન્સિલે કોલેજની માન્યતા રદ કરી હતી 4 સપ્ટેમ્બરે ચેકિંગ કરી તૈયાર થયેલા રિપોર્ટના પ્રાથમિક તારણ પ્રમાણે યોગ્ય લાયકાત વગરના પ્રધ્યાપકો રાખાયા હોવાનું કાઉન્સિલના ધ્યાનમાં આવ્યું છે એટલું જ નહીં હોસ્પિટલમાં દર્દીઓ હોતા નથી